નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
24 કડી વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત આવતીકાલ તારીખ 19 જૂનના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે આજે મણિબેન એમપી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી ખાતેના ડિસ્પેચિંગ સેન્ટરથી પોલિંગ સ્ટાફ ઈવીએમ, વીવીપેટ, ચૂંટણીલક્ષી સામગ્રી લઈ મતદાન મથક ખાતે જવા રવાના થયો હતો. પોલિંગ સ્ટાફ મતદાન મથક ખાતે પહોંચી તારીખ 19 જૂનના રોજ યોજાનાર મતદાન માટે મતકુટીર તૈયાર કરવી, બેઠક વ્યવસ્થા સહિતની જરૂરી તૈયારીઓ કરશે અને રાતવાસો પણ મતદાન મથક ખાતે કરશે. 24 કડી વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટાફને ઈવીએમ, વીવીપેટ ઉપરાંત ચૂંટણીલક્ષી સામગ્રી મણિબેન એમપી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી ખાતેથી વિતરિત કરવામાં આવી હતી. આ તકે 24 કડી વિધાનસભા મતદાર વિભાગના ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી આશીષ મિયાત્રાએ ચૂંટણી ફરજ પરના કર્મીઓ તથા પોલિંગ સ્ટાફ સાથે સંવાદ સાધી ચૂંટણી ફરજ માટે પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી જરૂરી કાળજી લેવા બાબતે પણ સૂચના આપી હતી. રિપોર્ટર ભાવિન, આમોદ તુફાન ન્યૂઝ.